ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને ભારતના ખેડૂતોને વધુને વધુ સમૃદ્ધ બનાવવા માટે સરકાર દ્વારા અનેક સંસ્થાઓ શરૂ કરવામાં આવી છે. આવી જ એક સંસ્થા બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે આવેલી છે, સરદાર કૃષિનગર યુનિવર્સિટી. આ યુનિવર્સિટી અત્યારે ખેડૂતો વિવિધ પ્રકારની તાલીમ આપીને તેમની આવકમાં વધારો કરવા માટે પ્રયાસ કરી રહી છે. ત્યારે આજે આપણે હળદરની ખેતી કરતા ખેડૂતો માટે યુનિવર્સિટી દ્વારા શું કરવામાં આવી રહ્યું છે અને હળદરની ખેતી કરતા ખેડૂતો માટે આ યુનિવર્સિટી કેવી રીતે મદદરૂપ બની રહી છે તે જોઈશું. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે આવેલી સરદાર કૃષિ યુનિવર્સિટી, આ યુનિવર્સિટીમાં કૃષિને લગતી વિવિધ કોલેજો આવેલી છે. આ ઉપરાંત સરદાર કૃષિ યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર નવથી ભારતની પ્રથમ અને એકમાત્ર કોલેજ પુનઃપ્રાપ્ય ઉર્જા અને પર્યાવરણીય ઇજનેરી મહાવિદ્યાલય આવેલું છે. આ વિદ્યાલયમાં કુદરત દ્વારા પ્રાપ્ત થતી ઉર્જાનો ઉપયોગ વધારવા માટે વધુને વધુ લોકોને માહિતગાર કરવાનો છે. સાથે સાથે ખેડૂતોને પણ પુનઃપ્રાપ્ય ઉર્જાની મદદથી ખેતીમાં ખેત પેદાશની આવક વધારવા માટેનો છે. હવે આપણે વાત કરીશું દાંતીવાડા ખાતે આવેલી સરદાર કૃષિનગર યુનિવર્સિટીમાં ચાલી રહેલા પુનઃપ્રાપ્ય ઉર્જા અને પર્યાવરણીય ઇજનેરી મહાવિદ્યાલય દ્વારા ખેડૂતોને તેમની ખેત પેદાશોનું મૂલ્યવર્ધન કરવા માટે કેવા પ્રકારનો સફળ પ્રયોગ કરવામાં આવ્યો છે તેની. તો દાંતીવાડા ખાતે સરદાર કૃષિનગર યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર એકવીસથી ખેતરમાં તૈયાર થતી હળદરને પાવડર સ્વરૂપમાં બનાવીને વેચવા માટેનો પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ખેતરમાંથી આવતી હળદર વિવિધ પ્રક્રિયા દ્વારા પાવડરના સ્વરૂપમાં તૈયાર કરીને તેનું પેકિંગ કરવામાં આવે છે, જેથી હળદરની ખેતી કરતા ખેડૂતો તેમની હળદરને પાવડર સ્વરૂપે તૈયાર કરીને ઊંચા ભાવે વેચાણ કરીને સારો એવો નફો કમાઈ શકે અને પોતાની ખેતી ખેત પેદાશનું મૂલ્યવર્ધન કરી શકે.
હવે આ જે હળદર યુનિટ છે, solar base solar biomass based hybrid dryer, એ અમારી યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી ડૉક્ટર આર એમ ચૌહાણ સાહેબની પ્રેરણાથી વર્ષ બે હજાર એકવીસની અંદર રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત તૈયાર કરવામાં આવ્યું. એનો મુખ્ય આશય ખેડૂતો જે પોતાની પાક પેદાશો તૈયાર કરી રહ્યા છે એ પાક પેદાશોને માર્કેટમાં સીધે સીધી ના વેચતા આ પ્રકારની પ્રાથમિક પ્રોસેસિંગ કરી, એટલે કે મૂલ્યવર્ધન કરી અને એનું પેકેજિંગ કરી નાના નાના પેકેટોમાં એ માર્કેટમાં પોતાની પ્રોડક્ટ મૂકે તો વધુ સારી કિંમત મેળવી શકે અને પોતે આર્થિક આત્મનિર્ભર બની શકે અને બહુ ઉચ્ચ ગુણવત્તાવાળી વિશ્વાસપાત્ર પેદાશોને માર્કેટમાં આપી અને દેશની સેવા પણ કરી શકે. આવા ઉચ્ચ આશય આશય સાથે આપણે આ જે છે સોલાર બાયોમાસ બેસ્ડ હાઇબ્રિડ ડ્રાયરની સ્થાપના કરવામાં આવી.
ખેડૂતો તેમની ખેત પેદાશનું મૂલ્યવર્ધન કરીને સારા ભાવ મેળવી શકે તે માટે અહીં ખેડૂતોને વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત ખેડૂતોમાં ઉદ્યોગ સાહસિકતા વિકસાવવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેથી ખેડૂતો ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન દ્વારા તેમની મંડળી બનાવીને એકસાથે ખેડૂતોનો સમૂહ તેમની ખેત પેદાશોને લાવી શકે છે અને તેનું મૂલ્યવર્ધન કરીને પોતાની ખેત પેદાશનું સારા અને ઊંચી ગુણવત્તા ધરાવતું ઉત્પાદન મેળવી અને સારી આવક મેળવી શકે છે.
આની અંદર અમે અવારનવાર ખેડૂતોને તાલીમ માટે બોલાવીએ છીએ. તે ખેડૂતો તાલીમ માટે અહીંયા આવે છે. એમને અમે ઉદ્યોગ સાહસિકતા વિકસાવવા માટેની પ્રયત્નો કરીએ છીએ. ઘણા બધા ખેડૂતો એ એના માટે પ્રેરણા પણ લીધી છે અને ખેડૂતો એકલ દોકલ નહીં, પરંતુ એમની એફપીઓ એટલે કે ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન વડે એના મારફત ગામ બેઠા એ પ્રકારની મંડળીઓ બનાવી અને આ પ્રકારના યુનિટ જો એ લોકો વિકસાવે તો ગામનું પણ ભલું થઈ શકે અને ખેડૂતો પણ પોતાની આવક વધારે મેળવી શકે.
ખેડૂતોની સાથે સાથે ગ્રામીણ યુવાનોને પણ રોજગાર મળી રહે તે માટે પુનઃપ્રાપ્ય ઉર્જા અને પર્યાવરણીય ઇજનેરી મહાવિદ્યાલય દ્વારા વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે. આ હળદર પ્રોડક્શન યુનિટમાં હળદર સિવાય અન્ય ખેત પેદાશોનું પણ ઉત્પાદન થઈ રહ્યું છે અને તેના દ્વારા ગ્રામીણ કક્ષાના ખેડૂતો અને યુવાનોને આત્મનિર્ભર બનાવી શકાય તેમ છે. આ ઉપરાંત ખાસ કરીને વાત કરીએ તો હળદર પ્રોડક્શન યુનિટ સોલર અને બાયોમાસ દ્વારા ચાલે છે, જેમાં સૂર્યની હાજરીમાં સૂર્યના કિરણોથી ડ્રાયર ચેમ્બરને થર્મલ ફ્લુઇડની મદદથી ગરમ કરવામાં આવે છે. રાત્રિ દરમિયાન ખેડૂતોના ખેતરમાં પડેલા બિનઉપયોગી બાયોડસ્ટની મદદથી તાપમાન જાળવવામાં આવે છે.
બીજું કે ખેડૂતો સાથે સાથે ગ્રામીણ યુવાનો પણ આ પ્રકારની તાલીમ મેળવી અને હળદર ઉપરાંત પર અન્ય ઘણી પ્રોડક્ટો અમે અહીંયા તૈયાર કરીએ છીએ. તો એ બધી પ્રોડક્ટો જેવું કે આપણે આ જે મીઠા લીમડાનો પાવડર છે, આમળાની કેન્ડી છે, આ હળદર છે, મોરિંગા લીવ્સ પાવડર છે વગેરે વગેરે અનેક પ્રોડક્ટો અમે અહીંયા તૈયાર કરીએ છીએ, જેથી કરીને બારે મહિના આ પ્રકારના યુનિટને આપણે ચલાવી અને ગામ બેઠા આપણા ખેડૂત મિત્રો એમની ફેક્ટરી એટલે કે આ પ્રકારના યુનિટો ચલાવી શકે. બીજું કે સોલાર બાયોમાસ બેસ્ડ હોવાના કારણે એ પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત વડે ચાલે છે. એમાં સૂર્યપ્રકાશની મદદથી આપણે હીટ ઉત્પન્ન કરીએ છીએ અને ગરમ હવાને પેદા કરી અને હળદરમાં આ જે ટ્રે તમે જોઈ શકો છો મારી પાછળ, એ ટ્રેની અંદર ગરમ હવાના ઉપયોગથી આપણે હળદરની સુકવણી કરીએ છીએ, એટલે હળદરની ગુણવત્તા પણ આપણને બહુ જ સારી મળતી હોય છે. તો આ પ્રકારના અનેક અનેક ફાયદા સાથે આ યુનિટ અમે ડેવલપ કર્યું છે, જે આપણા માટે ખુલ્લું છે.
દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી ખાતે ખેડૂતોના ઉત્કર્ષ માટે તૈયાર કરવામાં આવેલા પ્લાન્ટનો લાભ કોણ કોણ લઈ શકે છે તે આપણે જોયું. ત્યારે હવે જોઈશું કે પ્લાન્ટમાં ખેડૂતના ખેતરમાં ઉગેલી હળદરને આ પ્લાન્ટ પર લાવ્યા બાદ તેની પર કેવી પ્રક્રિયા કરવામાં આવે કે જેથી શુદ્ધ અને ગુણવત્તાસભર હળદર મળે છે. તો સૌપ્રથમ ખેતરમાંથી જે હળદર લાવવામાં આવે છે તેને પ્લાન્ટ પર લાવ્યા બાદ સ્વચ્છ પાણીથી ધોવામાં આવે છે અને ત્યારબાદ તેને એંસી ડિગ્રી સેલ્સિયસ પાણીમાં ઉકાળવામાં આવે છે. હળદરને ઉકાળ્યા બાદ ઠંડી પાડવામાં આવે છે. ઠંડી થયેલી હળદરને પ્લાન્ટમાં જ લગાવવામાં આવેલી ચિપ્સ મશીનની મદદથી હળદરને ઝડપી સૂકવવા માટે હળદરની પાતળી ચિપ્સ બનાવવામાં આવે છે અને આ ચિપ્સને સૂકવવા માટે સોલર ઉર્જાથી ચાલતા ડ્રાયર ચેમ્બરમાં મૂકવામાં આવે છે.
આજે આપણે હળદરના હળદરનું પ્રોસેસિંગ થાય એની પ્રાઇમરી ઇન્ફોર્મેશન આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે ખેતર ખેડૂત છે, ખેતર ખેડૂતના ખેતર ઉપરથી આપણે રો હળદર લાવીએ છીએ. રો હળદરનો આપણે એને એને કપડામાં બિછાઈ અને એને એના એનો એક થર કરવામાં આવે છે. એ થર કર્યા પછી આપણે એના એને આપણે સૌપ્રથમ સ્વચ્છ પાણી વડે ધોવામાં આવે છે. સ્વચ્છ પાણીની અંદર ધોવાથી એની અંદર માટી છે કે બીજા રજકણો છે એ ચોટેલા દૂર થઈ જાય છે. એ ચોખ્ખું થયા પછી એને આપણે બ્લાન્ચિંગ યુનિટમાં, બ્લાન્ચિંગ કેમ કરવામાં આવે છે કે બ્લાન્ચિંગ કરવાથી એની અંદર એન્ઝાઇમ એક્ટિવિટી અટકી જાય છે અને જે સુકવણીનો જે સમય છે એનો પણ બચાવ કરી શકાય છે. સાથે સાથે હળદર પ્રોસેસિંગની અંદર કરક્યુમિન છે ને એ અગત્યનું, જેટલું કરક્યુમિનનું પ્રમાણ વિશેષ હોય તો એ હળદરની ગુણવત્તા સારી કહી શકાય છે. તો એની અંદર બ્લાન્ચિંગ કરવાથી કરક્યુમિનનો પણ નું પ્રમાણ પણ વધારે વિશેષ જળવાઈ રહે છે, કારણ કે કરક્યુમિન છે ને એ હળદરની અંદર મેઇન તત્વ છે. ત્યારબાદ આપણે એનું બ્લાન્ચિંગ માટે આપણે પંદરથી વીસ મિનિટ રાખીશું અને લગભગ એંશીથી પંચ્યાસી ડિગ્રી ટેમ્પરેચરે એને દસથી પંદર મિનિટ રાખ્યા પછી એને આપણે કાઢી લેવામાં આવશે અને ત્યારબાદ એનું ફરી વખત પ્રી કુલિંગ કરવામાં આવશે, એટલે ઠંડા પાડવામાં આવશે. જે હળદર જે જે બ્લાન્ચિંગ થયેલી છે એને ઠંડી પાડવામાં આવશે. ઠંડી પાડ્યા પછી એને આપણે છે ને સ્લાઇસિંગ યુનિટમાં લઈ લઈ જઈશું, જેથી એની સ્લાઇસ પડશે. અને જેથી સ્લાઇસ પાડવાથી પાડવાના કારણે એ એટલા માટે પાડવામાં આવે છે કે કારણ કે આપણે એનો પાવડર બનાવવાનો છે. બીજું કે સ્લાઇસ પાડવા આખી ને આખી હળદર તમે ડ્રાઈંગ કરશો તો સમય વધારે લાગશે, એના કરતાં સ્લાઇસિંગ કરવાથી જેટલી બને એટલી સ્લાઇસ નાની હશે એટલો ડ્રા સમયનો પણ ડ્રાઈંગમાં સુકવણીનો સમયનો પણ બચાવ થશે.
અને ત્યારબાદ ત્યારબાદ એને આપણે જે સુકવણીનું જે ચેમ્બર છે એની અંદર આપણે ટ્રેને મૂકવામાં આવે છે.
કેવી રીતે હળદરને ખેતરથી પ્લાન્ટ પર લાવવામાં આવે છે અને ત્યારબાદ તેની પર અલગ અલગ પ્રક્રિયા કરીને તેને ડ્રાયર ચેમ્બરમાં મૂકવામાં આવે છે તે અંગે આપણે જોયું. ત્યારે હવે સૌપ્રથમ આપણે જાણીશું હળદરનું સૂકવવા માટે તૈયાર કરવામાં આવેલા આધુનિક ડ્રાયર ચેમ્બર વિશે. તો આ ડ્રાયર ચેમ્બર સૂર્ય ઉર્જાથી સંચાલિત છે. પ્લાન્ટની બહાર સોલર પેનલ લગાવવામાં આવી છે જે સૂર્યની ગરમીને શોષે છે અને ત્યારબાદ થર્મલ ફ્લુઇડને ગરમ કરવામાં આવે છે. ગરમ થયેલું થર્મલ ફ્લુઇડ પાઇપલાઇનની મદદથી ડ્રાયર ચેમ્બર સુધી પહોંચે છે અને ત્યારબાદ ગરમ થર્મલ ફ્લુઇડ પરથી હવા પસાર કરવામાં આવતા હવા ગરમ થાય છે અને ડ્રાયર ચેમ્બરના તાપમાનને ઊંચું લાવે છે. હળદરને ચિપ્સ સ્વરૂપમાં રૂપાંતરિત કર્યા બાદ આ ડ્રાયર ચેમ્બરમાં લાવવામાં આવે છે અને તેમાં ગરમ તાપમાન વચ્ચે તેને સૂકવવામાં આવે છે અને સુકાઈ ગયા બાદ આ હળદરને બહાર નીકાળીને ગ્રાઇન્ડર દ્વારા દળવામાં આવે છે. હળદરનો પાવડર સ્વરૂપમાં લાવ્યા બાદ તેનું પેકિંગ કરવામાં આવે છે અને ખેડૂતો પોતાની પ્રોડક્ટનો માર્કો લગાવી શકે છે.
નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ અજિંક્ય દેશપાંડે છે. હું દાંતીવાડા યુનિવર્સિટીમાં મદદનીશ પ્રાધ્યાપક તરીકે કામ કરું છું અને સુકવણી એકમ એ મારા અંડર આવે છે. સુકવણી એકમની ક્ષમતા ત્રણસો કિલો છે. એકસાથે ત્રણસો કિલો ખેત પેદાશને આપણે સુકવણી કરીએ છીએ. સુકવણી એકમના મુખ્ય ભાગની વાત કરીએ તો એમાં ફ્લેટ પ્લેટ કલેક્ટર આવે છે, જે જેની અંદર આપણે કૃત્રિમ તેલ પ્રવાહિત કરીને સૂર્યની ઉર્જાને આપણે શોષી લઈએ છીએ અને એક ટાંકીની અંદર એ તેલને આપણે સંગ્રહિત કરીએ છીએ દિવસ દરમિયાન, અને પછી જ્યારે આપણે જરૂર હોય ત્યારે પંપના માધ્યમથી એને પ્રવાહિત કરીને ડ્રાઈંગ ચેમ્બરની અંદર આપણે એની ગરમી પેદા કરીએ છીએ. અને ડ્રાઈંગ ચેમ્બરના સામે ઘોડાની અંદર વિવિધ ખેત પેદાશોને ટ્રેઓમાં મૂકીને આપણે સૂકવવા માટે મૂકી રાખીએ છીએ, જેથી ગરમ હવા એ ટ્રે ઉપર પડીને ખેત પેદાશને સૂકવી નાખે છે. સૂકવ્યા બાદ એ ખેત પેદાશને આપણે પેકેજિંગ મશીનમાં લઈ જઈએ છીએ. પેકેજિંગ એકમની અંદર આપણે સૌથી પહેલાં એને પલ્વરાઇઝ કરીએ છીએ, જેને દળવાનું કામ આપણે ત્યાં કરીએ, અને ત્યારબાદ આપણે કિલો કિલોના પેકેટ્સમાં એનું વજન કરીને પછી એને આપણે પેકેજિંગ કરતા હોય છે. આ ડ્રાયરની એક ખાસિયત છે કે તમે ગમે એવા વાતાવરણની અંદર ડ્રાઈંગને એકમને તમે ચલાવી શકો છો. આની સાથે આપણે બાયોમાસની સુવિધા પણ આપેલી છે. સૂર્યની અનુપસ્થિતિમાં પણ આપણે બાયોમાસ બાળીને એની અંદર આપણે ગરમી પેદાશ કરીને સુકવણીને અંજામ આપી શકાય છે.
દાંતીવાડા ખાતે કાર્યરત સરદાર કૃષિનગર યુનિવર્સિટી દ્વારા ખેડૂતોના ઉત્કર્ષ માટે સુંદર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને પણ તેમાં સહભાગી બનીને પોતાની ખેત પેદાશોના ઊંચા મૂલ્ય મેળવવા માટે આમંત્રિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે ખેડૂતો જો વધુ આવક અને નફો મેળવવા માંગતા હોય તો તેમણે પોતાની ખેત પેદાશોનું મૂલ્યવર્ધન કરવું જરૂરી છે અને તેના માટે દાંતીવાડા ખાતે આવેલી સરદાર કૃષિનગરમાં તાલીમ લેવી જરૂરી છે.